નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 14 મે 2025ની વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 97 રૂપિયા 80 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 782 રૂપિયા 40 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 978 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9780 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 97,800 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8,861 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 70,888 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 88,610 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,06,332 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,86,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,666 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 77,328 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 96,660 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,15,992 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,66,600 રૂપિયા રહ્યો છે.